સાયલા ખાતે સુરેન્દ્રનગર જિલ્લાની આશાવર્કર બહેનોએ વિવિધ માંગણીઓના પ્રશ્નો અંગે યોજાઈ બેઠક. આશાવર્કર બહેનોએ વીસ જેટલા પ્રશ્નોને ધ્યાનમાં લઈ બેઠકનું આયોજન કરાયું હતું. પડતર પ્રશ્નોની માંગણીને ધ્યાનમાં લેવા gujarat સરકારના મંત્રી ઋષિકેશ પટેલને લેખિત પત્ર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આજે લાલજી મહારાજની જગ્યા ખાતે આશા વર્કર બહેનોના વિવિધ માંગણીઓને લઈ એક બેઠકનું આયોજન કરવામાં આવેલ. મધ્યાહન ભોજન, તેડાગર બહેનો, ફિક્સ પગાર તથા બોનસ જેવા અનેક પ્રશ્નોએ ધ્યાનમાં લઈ બેઠકનું આયોજન કરાયું છે. સરકારશ્રીને પંદરથી વધારે માંગણીઓની રજૂઆત કરવામાં આવી હતી. તેમજ આશા વર્કર બહેનોએ જણાવ્યું હતું, આગામી સમયમાં અમારી માંગણી પૂરી કરવામાં નહીં આવે તો હડતાલ ઉપર જવાની ચીમકી પણ આશા વર્કર બહેનો દ્વારા ચીમકી આપવામાં આવી હતી.
gujarat આશા હેલ્થ વર્કરના gujaratના મહામંત્રી છું અને અત્યારે gujarat આશા હેલ્થ વર્કરના સાથીઓ બહેનોને બોલાવ્યા છે, ફેસિલિટરોને માહિતીગાર કરવા માટે કે બજેટ સત્રની અંદર બે હજાર અઢારથી પણ આશા ફેસિલિટર અને આંગણવાડી તેડાગર અને મધ્યાહન ભોજનનું કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેની સામે ભવ્ય આંદોલનો શરૂ કર્યા છે. સીઆઈટીયુ સેન્ટર ઓફ ટ્રેડ યુનિયને તમામ રાજ્યોની અંદર આવેદનપત્રો ધારાસભ્યો, સંસદ સભ્યોને ફરી આવેદનપત્રો આપવામાં આવ્યા છે અને ત્રણ દિવસની ચીમકી આપવામાં આવી છે કે અમારા સવાલો પગાર બાબતના, ઇન્સેન્ટિવ બાબતમાં જે કાંઈ વધારો જાહેર સરકાર તાત્કાલિક કરે. આવી કાળઝાળ મોંઘવારીના હિસાબે આશા વર્કર, ફેસિલિટર, તેડાગર, આંગણવાડી અને મધ્યાહન ભોજન બહુ જ મુશ્કેલીમાં જીવી રહ્યા છે, ખૂબ જ સખત કામ કરે છે. આશા વર્કર અને આંગણવાડી અને ફેસિલિટર બહેનો તેડાગરોએ કોરોનાના પણ પરિસ્થિતિ સરકારમાં ખૂબ જ કામ કરેલું છે અને ફક્ત હજાર અને પાંચસો રૂપિયા ફેસિલિટરને આપવામાં આવે. પણ અમે આજ કહેવા માગીએ છીએ કે WHO જે વર્લ્ડ ઓર્ગેનાઇઝર છે એણે ભારત સરકારને એવોર્ડ અપાવ્યો છે નરેન્દ્રભાઈ modiને. ફિલ્મ સ્ટાર અમિતાભ બચ્ચને પંદરમી ઓગસ્ટને દિવસે સેલ્યુટ આપી છે અને આશા વર્કરોની કદર કરી છે કે હિન્દુસ્તાનની અંદર મૃત્યુનો આંક ઓછો કરવામાં જો સહિયારો ભાગ હોય તો આશા વર્કર, ફેસિલિટર, આંગણવાડી તેડાગરોનો રહ્યો છે. તો એના માટે પણ સરકારને અમે કીધું છે, ખાસ અપીલ કરી છે, જો જાહેરાત નહીં કરવામાં આવે તો અમારી ત્રણ દિવસની ટ્રાય gujaratમાં આશા, ફેસિલિટર, આંગણવાડી, તેડાગર અને મધ્યાહન ભોજનોની હડતાલ વીસ, એકવીસ, બાવીસ ત્રણ દિવસની જાહેર કરવામાં આવી છે. અને જોગાનુજોગ અમે એવી આશા રાખીએ છીએ કે પંદરમી ઓગસ્ટને દિવસે નરેન્દ્રભાઈ modi કાંઈક જાહેરાત કરે તો અમારી લડત મોકૂફ રાખવામાં આવશે. ઇન્કલાબ જિંદાબાદ.
પરમાર છે. હું પાટડી તાલુકામાંથી આવું છું અને આ આપણે જે સીઆઈટીયુ યુનિયન છે એની લીડર છું. અત્યારે અમે આ સાયલા તાલુકામાં મિટિંગ કરવા આવ્યા છે. આશા બહેનો કોઈ બહાર નીકળી શકતી નથી, એટલે એ બહેનોને અમે જાગૃત કરવા માટે આવ્યા છે કે તમે બહાર નીકળો અને જુઓ કે બહાર આશા બહેનોની શું પરિસ્થિતિ છે, અને આ પરિસ્થિતિ જોઈને તમે બીજી બહેનો જોડાઓ તો આપણું સંગઠન મજબૂત બને અને મજબૂત બનાવીને આપણે આગળ ચાલી શકીએ. કોઈ બહેનો જ બહાર ના નીકળે તો પછી સંગઠન કેવી રીતે મજબૂત થાય? એટલે અમે બધી બહેનોને જાગૃત કરીએ છીએ કે તમે આ સંગઠનમાં જોડાઓ અને સારી રીતે અમારી સાથે આવો, મિટિંગમાં આવો, મિટિંગ જુઓ. અમે ગમે ત્યાં જઈએ તો અમારી સાથે તમે આવો અને જુઓ બધી બહેનો કેવી રીતે આવે છે અને કેવી રીતે બધી એકબીજાનો પરિચય આપે છે. એ માટે અમે અત્યારે આ મિટિંગ કરવા આવ્યા હતા, બહેનોને જાગૃત કરવા.
આગળ આગળ તમારી કાર્યક્રમ શું છે?
અમારે હવે આગળનો કાર્યક્રમ જે અમે જે માંગ મૂકી છે, જો અમારી માંગ એ નહીં સંતોષાય તો અમે એકવીસ વીસ એકવીસ બાવીસની તો હડતાલ પાડી જ છે. એથી જો આગળ નહીં સંતોષાય તો પછી અચોક્કસ મુદતની હડતાલ પાડીશ.
ટાણું મળવું જોઈએ. એ અત્યારના સમયમાં આ બજેટ લાઇનમાં અમને નહીં મળે તો અમે ત્રણ દિવસની કાયદેસર હડતાલ પાડીશું.
દીપક સિવાઘેલાનો report, S nine news, Sayla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.